નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું આપણી આ યુટ્યુબ ચેનલમાં, જેનું નામ છે Gujarati GK ની જમાવટ. મિત્રો, ગત રોજ ગુજરાત રાજ્ય મહિલા અને બાળ વિકાસ વિભાગ દ્વારા ગુજરાત રાજ્યના મહિલા અને બાળ વિકાસ વિભાગ હેઠળના સ્ટેટ સેલ, પ્રાદેશિક કચેરી, જિલ્લા પંચાયત અને મ્યુનિસિપલ કોર્પોરેશન વગેરેમાં વર્ગ એકથી લઈ અને વર્ગ ચારની વિવિધ જગ્યાઓ માટે જે છે તે મિત્રો જાહેરાત જે છે તે બહાર પાડવામાં આવી છે. મિત્રો, આજના વિડીયોમાં વિગતવાર જાણીશું કે રાજ્ય મહિલા અને બાળ વિકાસ વિભાગમાં કઈ કઈ જગ્યાઓ માટે જે છે તે મિત્રો કેટલો પગાર મળશે અને ક્યાં સુધીમાં ભરતી બહાર આવશે. સાથે જ જે છે તે મહિલા અને બાળ વિકાસ વિભાગ દ્વારા આ જે જગ્યાઓ છે તે મિત્રો કેટલા માસ માટે ભરવામાં આવશે, તમામ માહિતી આજના વિડીયોમાં આપ સુધી પહોંચાડીશું. તો વિડીયોના અંત સુધી બન્યા રહેશો અને જો તમે ચેનલમાં નવા હોય તો અમારી ચેનલને સબસ્ક્રાઇબ કરી બાજુમાં રહેલું બેલ આઇકોન દબાવીને ઓલ નોટિફિકેશન ઓન કરી લેજો, જેથી કરીને ચેનલ પર મૂકવામાં આવતા વિવિધ ભરતીના નોટિફિકેશન, વિવિધ ભરતીઓના પરિણામ, જીકેના વીડિયો, સરકારી કર્મચારી પેન્શનર્સ યોજનાઓને લગતા પરિપત્રો સરળતાથી ચેનલના માધ્યમથી તમને ઉપલબ્ધ થઈ જાય. તો મિત્રો, ગુજરાત રાજ્ય મહિલા અને બાળ વિકાસ વિભાગ દ્વારા ઠરાવ ક્રમાંક W C D D oblique A M I oblique E file oblique twenty three oblique two thousand twenty three oblique one seven two zero oblique B one બ્રાન્ચનો સચિવાલય ગાંધીનગરનો એક પરિપત્ર છે, જેનો વિષય છે કે આઈસીડીએસ યોજના હેઠળની જગ્યાઓની સેવાઓ આઉટસોર્સથી મેળવવાની મંજૂરી બાબતે, જેમાં વંચાણ લીધેલ પરિપત્રો છે. મહિલા અને બાળ વિકાસ વિભાગનો પરિપત્ર નંબર અગિયાર આઠ બે હજાર ત્રેવીસનો અને કમિશનર શ્રી મહિલા અને બાળ વિકાસ વિભાગ વિભાગ કચેરીનો પંદર પાંચ બે હજાર ચોવીસનો અને જે છે તે મિત્રો પરિપત્ર જે છે વંચાણ લીધેલ છે. ઠરાવમાં મિત્રો વંચાણ લીધેલ ઠરાવ એક પરથી કુલ પંચાણું જગ્યાની સેવાઓ તારીખ એક ત્રણ બે હજાર ત્રેવીસથી વધુ અગિયાર માસ હેતુ આઉટસોર્સથી મેળવવાની મંજૂરી આપવામાં આવેલી હતી. વંચાણ લીધેલ બે પરના પત્રથી કુલ છન્નું જગ્યાઓની સેવાઓ મુદત પૂર્ણ થઈ હતી, વધુ અગિયાર માસ માટે આઉટસોર્સથી સેવાઓ મેળવવા માટે દરખાસ્ત કરેલી હતી. બે, આ પુખ્ત વિચારણાને અંતે નીચે દર્શાવેલ પત્રક મુજબની વિભાગ હસ્તકની છન્ની જગ્યાઓનો સેવાઓ મુદત પૂર્ણ થઈથી વધુ અગિયાર માસ માટે માન્ય એજન્સી મારફત આઉટસોર્સથી મેળવવાની મંજૂરી આપવામાં આવે છે. જેમાં મિત્રો સ્ટેટ સેલનું મહેકમ છે. સ્ટેટ સેલની મહેકમમાં જગ્યા છે કન્સલ્ટન્ટ જગ્યાનું નામ છે. મંજૂર જગ્યાઓ દસ છે, આઉટસોર્સથી ભરેલ જગ્યાઓ પાંચ છે અને સૂચિત માસિક મહેનતાણું એટલે કે મિત્રો જે ફિક્સ પગાર છે તેમાં પિસ્તાલીસ હજાર રૂપિયા પ્રતિ માસ મળવાપાત્ર છે. બીજું છે મિત્રો ડેટા એન્ટ્રી ઓપરેટર, મંજૂર જગ્યાઓ બાવીસ છે, આઉટસોર્સથી આઉટસોર્સથી ભરેલ જગ્યાઓ બાવીસ છે, જેમાં માસિક ફિક્સ વેતન પંદર હજાર રૂપિયા મળવાપાત્ર છે. પટાવાળા છે જેની જગ્યાઓ અગિયાર મંજૂર છે, આઉટસોર્સથી ભરેલ જગ્યાઓ અગિયાર છે, જેમાં લઘુત્તમ વેતન ધારા અધિનિયમ ઓગણીસો અડતાલીસ અન્વયે શ્રમ અને રોજગાર વિભાગના તારીખ સત્યાવીસ ત્રણ બે હજાર ત્રેવીસના જાહેરનામા તથા તેને આનુષંગિક ઠરાવો પરિપત્રો ધ્યાને બહાર પાડવામાં આવેલ લઘુત્તમ વેતન મુજબ વેતન આપવામાં રહેશે. ચોથું છે પટાવાળા કમ ડ્રાઈવર, જેની જગ્યાઓ ત્રણ જ મંજૂર થયેલ છે, આઉટસોર્સથી ભરેલ જગ્યાઓ ત્રણ છે, જેમાં પંદર હજાર રૂપિયા પ્રતિ માસ જે છે તે માસિક વેતન ચૂકવવામાં આવશે. આમ સ્ટેટ સેલમાં કુલ છેતાલીસ જગ્યાઓ મંજૂર છે, જેમાંથી આઉટસોર્સથી ભરેલ જગ્યાઓ એકતાલીસ મંજૂર કરવામાં આવે છે. પ્રાદેશિક કચેરીની મહેકમની વાત કરીએ તો ડેટા એન્ટ્રી ઓપરેટરની આઠ જગ્યાઓ જે છે તે ભરવાની છે, તેમાં પંદર હજાર રૂપિયા માસિક વેતન મળવામાં પાત્ર છે અને પટાવાળાની આઠ જગ્યાઓ ભરવાની છે, જેમાં સરકારના સત્યાવીસ ત્રણના ઠરાવ મુજબના જે લઘુત્તમ વેતન પ્રમાણે વેતન ચૂકવવામાં આવશે. કુલ જગ્યાઓ પ્રાદેશિક કચેરીમાં સોળ છે, જેમાં સોળે સોળ જગ્યાઓ આપણે આઉટસોર્સથી ભરવાની છે. પંચાયત, જિલ્લા પંચાયત, મ્યુનિસિપલ કોર્પોરેશન કક્ષાનું પટાવાળાની ચોલીસ ચાલીસ જગ્યાઓ છે, જેમાં આઉટસોર્સથી ભરવાની જગ્યાઓ ઓગણચાલીસ છે, જેમાં લઘુત્તમ વેતન ધારા અધિનિયમ ઓગણીસો અડતાલીસ અન્વયે સત્યાવીસ ત્રણ બે હજાર ત્રેવીસના જાહેરનામા અને તેની આનુષંગિક ઠરાવોને ધ્યાને લઈને પગાર આપવામાં આવશે. આમાં ઠરાવ વિભાગની સરખા ક્રમાંકની ફાઇલ ઉપર નાણાં વિભાગની ચોવીસ છ બે હજાર ચોવીસની નોંધથી મળેલ અનુમતિ અન્વયે બહાર પાડવામાં આવે છે. સેક્શન અધિકારી, મહિલા અને બાળ વિકાસ વિભાગ, કુણાલ હિંગુ દ્વારા આ પરિપત્ર બહાર પાડવામાં આવેલ છે. આમ મિત્રો, ગુજરાત રાજ્ય મહિલા અને બાળ વિકાસ વિભાગમાં કુલ છન્નું જગ્યાઓ માટે આઉટસોર્સથી જે જગ્યાઓ ભરવાની છે તેને વધુ અગિયાર માસ માટે વધારવા માટેનો આ અગત્યનો પરિપત્ર જે છે તે ગુજરાત રાજ્ય મહિલા અને બાળ વિકાસ વિભાગ દ્વારા બહાર પાડવામાં આવે છે. જય હિન્દ, અસ્તુ.